યસ કરવાનું.
ચાલો, આજનો વિડીયો અહીંયાથી ઘરેથી જ સ્ટાર્ટ કરી દઈએ. આજ છે 9/9 અને 2024. બર્થડે કીનો બર્થડે છે?
રણજીતનો.
રણજીતનો બર્થડે. તને ખબર પડી ગઈ કીનો બર્થડે છે એ? 9/9/2024 કીનો બર્થડે હતો ને એ ખબર પડી ગઈ. આ ટેણીઓને ખબર પડી ગઈ બસ.
ડેડી ખાના શ્વાસ.
તો ચાલો હવે ફટાફટ ચોકલેટ લેતા આવી નિશાળે રણજીતને બાંટવા માટે. બધાને આપી દેવાનું ને ત્યાં નિહારે આપી દે ને બર્થડે મનાવવા માટે. ગણપતિના દર્શન કરીએ, પછી ચોકલેટ લઈ આવીએ. નિશાળે જવા માટે તૈયાર થઈ ગયા ભણવા માટે. તારે શું કરવાનું? રિયાજ રમવાનું?
જલસો.
શું કરવાનું તારે?
અલગ અલગ ફ્લેવરના.
હા, એ આપી દે ને, મીઠી હોય દેજે. બર્થડેમાં દેવાની છે નિશાળે.
મેં 70 કાપી 70 10,000 મૂકો હતી હો. થઈ ગયા ને હો? હો છે ને? ત્યારે હું પાછા યેસુ રામા રિક્ષા આવો.
કેસુરામાં શું થાય તે? હા, તો કેસુરામાં શું થાય? બાપના કેસુરામાં. હવે પછી ગણપતિ બાપાના દર્શન કરીએ. હું જ્યાં પડી ગયો કામ લાગ્યો લાગ્યો ને ને
પાણીમાં લાવી.
પડી ગયો છો કાં? લાગ્યો ને ને? આમ શેટેરી ગોલાય વરે ને.
થઈ ગયું ને?
હજી સફાઈનું હાલે કા? સફાઈનું
આ વાહિન લેતો હોય.
હજી પશ્ચિમ ટાઈગર ઘાસ પડતો.
રાજ્ય મગર આમ નીકળી ગયું. રાજ્ય મગર.
કે આ બધું ગણપતિનું ગ્રાઉન્ડ છે. ગણપતિ ઉત્સવમાં રહેશે એટલા માટે આ બધા એના કાર્યકરો. કેમ છો, મજામાં રાજુભાઈ?
મજામાં આવું. વાહી લે આયા ટકારે.
ટકારિયાવાળાનું
અર્જુન.
ઓલો ભાઈ કેવો, અર્જનભાઈ સોકડ એવો છે એ ને? હા, અર્જન, અર્જન. હા, સુપર. હા, ડીજે વાગતા એવા હોય ને સુપર. બે પંખાના ડ્રો છે. જે પણ કોઈને વિજેતા બનવાનું હોય તે અહીંયા ગણપતિ બાપાના સ્થાનક ઉપરથી ટિકિટ લઈ લે, સ્લીપ લઈ લે. કેટલા વાળી સ્લીપ છે?
કઈ ખબર નહીં.
5 વાળી છે સ્લીપની, 5 કે 10, 5 રૂપિયા કે 10 રૂપિયા કૂપનના પ્રાઇસ છે, એનો ભાવ. એ આ ઝૂલતા પુલ ઉપરથી જે જોઈ લે, અહીંયા ઝૂલતું પુલ એક બનાવી દેવામાં આવ્યું હતું. જે અહીંયા હજી ગામને વચ્ચો વચ્ચો ચોરો છે ને, ત્યાંથી હજી પાણીનો નિકાસ હજી ગયો નથી. પાણી હજી સુકાયું નહોતું ને એટલા માટે અહીંયાથી એક પુલ બનાવી દીધો હતો, અવર જવર કરવામાં કોઈને વાંધો ના આવે ને એટલા માટે. શું છે બિલ બિલાડું કે?
એનો નાસ્તો, નાસ્તા શું ખાઈએ?
કાંઈ.
બિસ્કીટ ખાઈએ? ખવડાવતો માંથી દુકાનેથી લઈને.
ક્યાં જા?
નહીં પાવર કે નહીં કાંઈ, સસ્તું અને સારું કા ફ્રી માઇલેજ રાખે ને. બહુ આમ કરતા આ બહુ જોરદાર ક્વોલિટી છો.
મૂકો એક વાર તો.
આગળ હો બતાવી એકવાર. જો આ કેટલી જોરદાર ક્વોલિટી છે. ખાલી એક આ નટ બોલ લોડિંગ ઉપર જ હાલે અને એક આ ઉપરનું સ્પ્રિંગ, નહીં કોઈ જાતનો સેલ કે નહીં કાંઈ. આમાં સેલ કે પાવર કે કોઈ વસ્તુની ઉર્જાની જરૂર જ નથી પડતી. જો છે ને એકદમ ખોખું હોય, આ રીતે રાખી દેવાનું, પછી અહીંથી પકડીએ લગાડી દેવાનું. કઈ રીતના લગાડવાનું? રેડી થઈ ગયું ચાલુ. હે
તો તું એ તો આઈ છે.
જો
જે પાવર.
થઈ ગયું રમકડું, થઈ ગયું, થઈ ગયું રેડી.